એસપી કચેરીના પરેડ ગ્રાઉન્ડમાં પોલીસ પરેડ યોજાઈ અને પરેડનું ઝીણવટથી આઈજી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું તેમજ સુરક્ષા હેતુની વિવિધ શાખાનું ઇન્સ્પેક્શન પણ આઈજી દ્વારા કરવામાં આવ્યું હતું આ પરેડ તથા ઇન્સ્પેક્શનમાં બોટાદના એસપી તેમજ ડીવાય એસપી તેમજ પીઆઈપીએસઆઈ તેમજ પોલીસ જવાનો પરેડમાં હાજર રહ્યા હતા અને પોલીસ પરેડ યોજવામાં આવી હતી બોટાદ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત વાર્ષિક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બોટાદ જિલ્લાના પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ ભાગ લીધો હતો પરેડ બાદ હવે પોલીસ દળ જે અભ્યાસ કરતું હોય છે જેમાં પીટી લાઠી દ્રિલ એન્ટી ટેરરિસ્ટ ઓપરેશન્સ અન્ય મેડિશનલ બોલ વગેરે જે અભ્યાસ કરતો હોય છે તેનું નિદર્શન કરવામાં આવનાર છે અને એને જોઈને જે કર્મચારીઓનું સારું પ્રદર્શન છે તેને ઇનામ પણ આપવામાં આવશે